હાલ આયુષ્માન ભારત કાર્ડને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. લોકોને મેડિકલ સુવિધા મળી રહે તે હેતુથી પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ અપાયા છે. જો કે રાજ્યભરની હોસ્પિટલોમાં લોકોની સુવિધાઓ અપાયા બાદ હોસ્પિટલોને ત્રણસો કરોડથી વધુ નાણાં ઇન્સ્યોરન્સ કંપનીઓને ન ચૂકવાતા વડોદરાની વીસ સહિત રાજ્યભરની અનેક હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડની સુવિધાઓ બંધ કરી દેવામાં આવી છે. આ મામલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરી વહેલી તકે નાણાં ચૂકવવા રજૂઆત કરાઈ છે. આ અંગે વિગતે વાત કરીએ તો વડોદરાની વીસ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની સેવાઓ બંધ કરાઈ છે. રાજ્યભરની અનેક હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડની સેવાઓ બંધ થતાં અનેક સવાલો ઉઠ્યા છે. ઇન્સ્યોરન્સ કંપનીએ ત્રણસો કરોડથી વધુ નાણાં ન ચૂકવાતા હોસ્પિટલોએ આ નિર્ણય લીધો છે. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડમાં વડોદરાની ત્રણસો હોસ્પિટલોમાં સામેલ હતી. વડોદરા આઈએમએ પ્રેસિડેન્ટ મિતેશ શાહે નિવેદન આપતા કહ્યું કે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીની સ્કીમ હતી આયુષ્માન પાંચ, છ અને સાત, જેમાં ઇન્સ્યોરન્સ કંપની સાથે ગવર્મેન્ટનું ટાઈઅપ થયેલું હતું. ગુજરાત આઈએમએ તરફથી સ્ટેપ લેવાયું હતું. દરેક હોસ્પિટલોને ગૂગલ ફોર્મ મોકલવામાં આવેલું, જેમાં કેટલા નાણાં બાકી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.